શું કરવું બોલો, ડોશી વહી ગઈ ને તેનું સારું જ નથી લાગતું. ડોશીની જ નકરી યાદ આવે. ઘરમાં રહીશ ત્યાં લગી નકરી ડોશીની યાદ આવશે. લાય ગામમાં ચાલ્યો જાવ. એટલે હા, પણ કચરો જ્યાં ત્યાં પીડ્યો હે. એ જાડિયા, એ જાડિયા,
બોલો ને બાપા.
આ કચરો એટલો પીડ્યો છે, હંજવારી તો કાઢી નાખ.
હાલો કાઢું.
હું જાઉં ગામમાં હો.
હા.
શું કરવું એની માને, મારે જ આ કરમની કઠના છે. ડારમાં મોટર વહી ગઈ ને કોઈ માણાય નથી. હવે મારે કાઢવી છે પણ કેમ કાઢવી? કઠના બેઠી છે હમણે કીધો. શું કરવું? હરી બાપા કેમ મોરા મોરા? હા હરી બાપા,
બોલ બોલ છોકરા.
કેમ મોરા મોરા હો?
એટલે મોરો જોઈને આ ડોશી વહી ગઈ ને તેનું હરખું જ ન આવતું.
હા,
એટલે ઘરે રહું તો નકરી ડોશીની યાદ આવે, એટલે ગામમાં બેહવા આવ્યો.
પણ શું તમે વાત કરો ભલા માણો, નવી બાયડી કરાઈ લો કે નહીં?
હવે કાકા મને કોઈ દે?
કા નો દે? બે લાખ રૂપિયા દો એટલે સાંજે હું ગોતી આવું.
પાકું?
હા, ચાલો તો જાય.
બે લાખ દીધા તો ચાલ.
હા,
આપણે આ ગામમાં ખોટા આવી ગયા કા? અહીંયા કોઈ ગ્રાહક જ નથી આવતું બોલો.
હમણે આવશે.
એ હા પણ
રામ છે કોઈ છોડી બોડી?
એ આવો આવો. એ હા સોડી છે ને આ ડોશી છે. આના લાખ રૂપિયા ને આના બે લાખ રૂપિયા.
જો આ કિના હે ના આ કિના હે, તમને કઈ ગમે? આ ગમે હે?
આ ડોશી કાલ વહી જાય તો મારે હતા ની ની દી થાય. આ સોડી લઈ જાવ.
હા તે એમ કરો તો
એના બે લાખ.
હા.
સમજો રોકડા પૈસા નથી, ઓનલાઈન કરો હો.
એ હા ઓનલાઈન કરું છું.
હા તે ઓનલાઈન કરી દઉં. હાલો. એમાં એવું હા હા એમાં એવું છે ને, રોકડા રાખું ને તો મારો છોકરો ખિસ્સામાં કાઢી જાય.
ગૂગલ પ્લે માં નાખજો.
હા તે એમ કરો કે નહીં પણ.
લાવો નંબર નાખી દો.
નંબર નાખી દે હાલ.
હાલો.
એ આ બે લાખ જોઈ લીજો તમારા ફોનમાં હો.
એ હા જોઈ લો. લઈ જાઓ હાલો આને.
હાલ હાલ હાલ.
હાલો આવી જાઓ.
એ હારું હાલ હાલ દેવા.
એ મને કે લેવા આવશે?
એ આપણે બીજા ગામમાં વહી જઈએ. હાલો એ હાલો.
હાલો.
હા હા,
કંટાળો આવે માતાજી નામ પર.
તો શું કરવું પણ?
માવો લાય તે આજ તારો વારો આજ.
તારા બાપા અહીંયા ધાણા દાળ લેવાના પૈસા નથી, ક્યાં અહીંયા માવો ખવડાવો તને?
કાલ કાકા મારો ખાઈ ગયો તું માવો.
પૈસા નથી. હા હે.
એ હરી બાપા,
એ હેરી બાપા, એ કોણ લાય તમે છોડી હે?
એ સોડી ખેતી નો નહીં, મારી વહુ છે.
હા હે
બે લાખ રૂપિયા દીધા તો
બાપ ના.
ના, નો હોય, વહુ નો હોય.
એ હાસુ કહું, હું આમની વાવ છું.
હે.
તો
વાહ એ વાહ હેરી બાપા વાહ, એ બાકી એક નંબર હો. એ હેરી બાપા અમારું કંઈક ગોઠવજો.
તે કામ ધંધી નો કરાય,
હે
કામ કઈ કરવું નથી ને બાયડી મળે એમ. હાલ આપણે આ લુખા છે બે.
હેરી બાપા આ મારો દીકરો બોલ સાય ન હા ભરવાય નો રહ્યો.
સાનું નો કીધું.
સમજો, આ રહ્યું ને એ આપણું ઘર છે. તું જઈને ખાટલે બેસ ને તા હું બીડી લેતો હું હો.
એ હો.
એ હરી તારા નામ છે હજાર. એટલે હરી મારા બાપાના નામ ઈ નો ગવાય. ગુરુજીના નામની રે માળા છે ડોકમાં.
એ હું હામું જોવે?
કા?
તારી માં સૌ નવી.
હે?
તાર બાપો બે લાખ રૂપિયા ભરીને લાયો છે મને.
તમને?
હા.
હા, શું કયો? હા, તો પણ અહીંયા શું ઊભા?
હાસુ કઉ છું.
હાલો ખાટલો ઠારીને બેહી.
હાલો.
હાલો.
આવો આવો, બેહો બેહો. હે, તમને બે લાખ રૂપિયા દઈને લાયા?
હા, તાર બાપા મને બે લાખ રૂપિયા ભરીને લાયા છે.
હે, પાણી પીવું તમારે?
હા, મારે પાણી પીવું છે. એ હરવે હરવે ભાઈ બટા રૂવાડા કેમ ઊભા થઈ ગયા?
અમાર ઘરે કોઈ દી આટલી રૂપાલી બાઈ જોઈ જ નથી.
હવે હું તારી માં સૌ, માં કઈને બોલાવજે હો.
ઓહો, સા પીવો હે?
હા, સાય પીવો છે.
દૂધ તો છે નહીં, એવું સા શીનો બનાવો?
શું બટા વિચારમાં પડી ગયો?
કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં. મારા બાપા ક્યાં ગયા?
એ બીડી લેવા ગયા છે.
બીડી લેવા ગયા?
હા.
યા યા યા.
એ ઊભી ન થતો, ખાટલે સડી ગયો હોતે.
પણ આ તો પૂછતો તો કે આ કોણ?
તારી માં છે.
એ તો કીધું.
પણ બેહવા દ્યો ને, છોકરાને હરખ ન હોય, નહીં માં આવી છે.
અરે કાંઈ ને તું આમ કામ કરવા માં જા સાની મહિનો.
મહણિયો મારો બાપો એક નવી નવાઈની બાયડી લાયો તા તો કેમ કરવા માંડ્યો. પણ દીકરા મરનો તું જો બારો જાય એટલી વાર છે, ભોલાવીને ઈને હેને હારી લાલચ દે અને લઈને ભાગી જાય છે. અત્યારે કામ કરવા માંડું.
મારું ઘર તમને ગમ્યું?
તમારા ઘરે બહુ મસ્તીનું છે અને તમારો છોકરો એ મસ્તીનો છે હો.
એનું નામ ન લેતી તું. કોનો ફોન આવ્યો? આ પૈસા વાળાનો. હાલો, આ તમારા પૈસા મારા ગુંજામાં જ છે, તમે દુકાને ઉભા રહ્યો, આવું જ છું. હા હા, એ હું એક દુકાને પૈસા દેતો હો.
મોટી મોટી કરવી જોઈશે ને કામ હજી નહીં ભાગે.
શું વિચારે?
કાંઈ નહીં કાંઈ નહીં.
સમજો, હું જાઉં દુકાને, ઘરનું બધું કામ કરી નાખજે અને પટલાયું કરતી નો નહીં.
ઓ ઓ ઓ જાને ડોહલા, તારી જ વાઈટ હતી.
આ મારા બાપા રહ્યા ની એમ થાય એવા છે, મને હેને ખારા જ થા થા કરતા હોય.
ઈ છે એવો કાઢો હો.
તો
તમારા લગ્ન થઈ ગયા?
મારે તો ઘણાય લગ્ન કરવા હે, પણ મારા બાપા હેને ક્યાંય લગ્ન કરવા જ ન દેતા. નકર મારી પાસે આમ જો કાંઈ ખામી નથી, પચાસ પચાસ હજારના ફોન છે, બેંકમાં પચાસ લાખ રૂપિયા છે, મોટી ફોર વ્હીલ છે.
હે, એટલા બધા પૈસા તમારા પાસે છે?
હા, પણ તોય મારી યાર કોણ કરે લગ્ન?
તમારા કોઈ લગ્ન ન કરે તો કાંઈ નહીં, પણ હું કરીશ તમારા.
હે?
હા.
પણ મારા બાપા?
પણ આમ તો મને ડોહો ગમતો નથી.
હે?
હા.
તો હે ને કોઈની વાટ જોવી નથી, અટાણે જ ભાગી જવી.
હાલો.
ડોહો જો તેલ પીવા. હાલ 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 હાલ.
હાલો.
અરે ગોબરા, હું તને શું કહું, ઓલા હરિયા ડોહાન બાયડી જડે તો આપણને નો જડે?
હા, શું? નો જડે આપણને.
કા નો જડે?
તારા બાપી મફત થોડો લાયો છે, બે લાખ રૂપિયા દીધા.
એ બે લાખ?
તો
તારા બાપ અહીંયા ધાણા દાઈ ને પૈસા નથી, અહીંયા બે લાખ ક્યાં લેવા જવા?
તો નો આવે આપણે.
માવાય માગીને ખાવ.
હા, બે લાખ રૂપિયા દીધા ભાઈ.
એવું?
હા.
હા, ઓલો જાડિયો જ નથી.
એ જગ્યા એ ક્યાં જાવી લે?
કાંઈ નહીં, એટલે આ મારા નવા માને કીધું ગામમાં બધે આંટો મરાવું, દેખાડતો આવું.
એ
ના ના, ઈ હાસુ હે.
હારું હાલો, મોડું થાય છે.
હા, મારો દીકરો ક્યાં લઈને જાતો?
ઈલા પણ એની માં ઈ ગમી આ લઈ જાય કાકા, આપણે શું?
એ વાત તો છે.
તું બેસ ને આપણે અહીંયા એકાદો નીકળે ને માવાને બૂસ મારી.
એ વાત તો છે.
આય આય, ઉભું રાખો તો ઉભું રાખો.
તો પણ શું થયું?
તમારા બાપાને ઓલા કઈ નહીં દે ને.
પણ કહી દે તો હું ફેર પડે? આપણે ક્યાં અહીંયા રહેવું છે? આપણે તો ભાગીને જ જવું છે.
ઈ વાત થાય છે હો.
બે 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 બે.
હાલો.
એ જૈસા, હું તને શું કહું, હાલે ઘીરે હાલ્યા જાય, કોઈ માવો નહીં ખવડાવે, કોઈ નહીં ખવડાવે બપોર પછી.
હા, નહીં ખવડાવે? એ આ હરી બાપા કેમ દોડીને આવે?
એ હા,
અરે છોકરા, મારા છોકરાને મારા વહુને ભાર્યા.
કા
મારો દીકરો ક્યાંક ગામમાં લઈને ગયો છે.
એ ફરવાનો ગયા,
હે,
મારો દીકરો ફરવા નામે લઈને ભાગી ગયો. માન માન કરીને બે લાખ રૂપિયા લાવ્યો તો બાયડી.
ભાગી ગયો લઈ.
હા, ભાગી જ ગયો હોય.
એ માગ્યો કે અમને કે ગામમાં ફેરવવું છું કા?
હા,
ફેરવ તો કાંઈ નથી, ભાગીને વયો ગયો.
પણ હરી બાપા, એ ગમે એમ તો તમારો છોકરો જ નથી.
પણ આવા કપાતા ન હોય, મારી બાયડી લઈને ભાગી ગયો.
એ શું એવું ન જડે. હવે ઘીરે વહી જાવ પાછા, ખાના રે
ખોટા રો.
ખાવાનું હતું એ થઈ ગયું.
શું કરું સાડિયાનું?
એ હરી બાપા, માવો હોય તો ખવડાવતા તો.
માવાનું ક્યાં પૂછે, માર છે. હાલ આપણે હાલ્યા જઈએ ફેરી.
હે, હાલ ખાઈ આવી.